ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં જ છું. ને આપણે આવી ગયા નવું નેક્સ્ટ vlog લઈને, તો તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને ગાઈઝ, જો સવારમાં ઉઠી નાસ્તા પાણી કરી અને મસ્ત મજાનો અત્યારે છે ને કામકાજ કરી અને આપણે નવરા થઈને બેઠા છીએ અત્યારે. અને છે ને હવે છે ને જો મારા પપ્પા વાડીએ ગયા હતા, તો સવાર સવારમાં શેણા લઈ આવ્યા હતા. વાડીએ થઈ ગયા છે મોટા મોટા શેણા, તો જો તમને બતાવું. જો ગઈ, શેણા છે ને શેકી લીધા છે, તો હાલો આપણે હવે શેણા ખાઈ લઈએ. તો કન્ટિન્યુ બને રહેજો વ્લોગમાં. અને બપોર પણ થઈ ગયા છે થઈ ગયા છે રસોઈ પાણીનો સમય થઈ ગયો છે. તો ટમેટાની કોથમીર સુધાર્યું છે અને વાલનું શાક બનાવવાનું છે. તો વાલ જો ફોલી લીધા છે આપણે, જો ટમેટાને એવું સુધારી લીધું છે. તો હાલો ગાઈઝ, પહેલાં આપણે શાક બનાવી લઈએ અને પછી તમને મળીએ રસોઈ પાણી બનાવીને. તો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. રસોઈ પાણી બની ગયા છે, રોટલી છે અને આમાં છે શાક, વાલનું શાક બનાવ્યું હતું, તમને કીધું હતું. તો હાલો ગાઈસ, જમી લઈએ આપણે. લીધો ગાઈસ, આપણે જમી લીધું છે, જમીને નવરા થઈ ગયા છીએ. તો ગાઈસ, આજે તો સાડી કે ડ્રેસ કે કાંઈ છે નહીં ચોંટાડવાનું, તો આજે તો આરામ કરવાનો છે. અને ત્રણ વાગે મોડાકથી છે ને આપણે કપડાને એવું ધોઈશું. તો હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. જમી લીધું છે અને વાસણ એવું બધું કામ આપણે ચાર વાગે. જો ત્રણ વાગી ગયા હતા, ત્રણ વાગે ઉઠી અને આપણે ચા પાણી પી લીધા છે. ચા પાણી પી અને ઘરનું બધું કામ કરી નાખ્યું છે. જો બધું વાળી વાળી નાખ્યું છે, વાળી અને પાણી પણ સાટે દીધું છે. ધૂળ ન ઉડે ને એટલે, હમણાં બહુ ધૂળ ઉડે છે. તો વાસણ પણ થઈ ગયા છે જો, અને હંજવારીને એવું બધું કાઢી નાખ્યું છે. અને હવે આપણે કપડાં પલાળ્યા છે, જો ભૂકી લઈ આવ્યા, એ ભૂકીને પડી ગઈ. આપણે શું કપડાં પલાળ્યા છે બાથરૂમમાં. તો હાલો ગાઈઝ, હાલો ગાઈઝ, હવે આપણે કપડાં ધોઈ નાખી અને પછી તમને મળી. તો કન્ટિન્યુ બન્યા રહેજો. કપડાં પહેલાં આપણે ધોઈ નાખી. તો જો ગાઈઝ, કપડાં ધોઈ અને નવરા થઈને અહીંયા બેઠા છે. ઘરનું કામ તો પહેલાં બધું થઈ ગયું છે અને માંડ માંડ કપડાં ધોયા, થાકી ગયા. જો તમને બધું ગાઈઝ, કપડાં ધોઈ નાખ્યા છે આપણે અને દોરી આપણે નાખી દીધા છે. ગાઈઝ, કપડાં ધોઈને નવરા થઈને અહીંયા બેઠા છે અને પાંચ વાગી ગયા છે. હવે છે ને આપણે થોડીક વાર બેસીએ અને આપણે આમ જવું હોય તો જઈશું બેસવા. અને હાલો ગાઈસ, કન્ટિન્યુ બન્યા રહેજો. થોડીક વાર પછી મળીએ અને જઈએ છે રેશમાના ઘરે. મમતાને ઘરે આવી ગયા ને રખાભાઈ તો રખડી. હાલ હાલ, જો રખડેસ. હાલા ચકલી છે ને સામે જોઈને પાછળ જો ચકલી અહીંયા છે ને આ રખો જોઈને ટાપમાં કેવો જોઈશ.
લે અમાર ઊભા થઈ ગયા બે બે.
તો હાલો ગાઈસ, ઘડીક અને રઘાને રમાડી.
હા, દેખ ને, ઓલા રીલ લેતી જાય હો.
હા જો, હવે રગડી ઓસરી ઉપર વહી ગયું. બધા જો અહીંયા બેઠા છે. ટીનું આવી જો. અરે
એ પેલા રમાડા ધક્કો.
હા લાલ આવી જા ગુંડા ગલદી. ટીનુ હાલ હાલ. એક તો ઉપર ચડી ગયો.
ક્યાં છે? એ તો તને ફોટો નહીં પાડવા દે, જો જો, એને પાડવા દે ફોટો.
ઉઈ છો છ છ. એટલે વાંસળી ઉપર ચડ્યો એટલે હાલ તો
ભાવ ભાવ
કેવો ભણે સમજો.
રગે રગાય
રખા રખા રગડી કવડવા મળ્યું. હા જો ટીનું
તેનું મૂતરીને બિયાદી બધા બેઠા છે. પીપી કરવા દે.
એમ ભાગે.
બે બાદ એમ જો તા ટીનું ટીનું આમ જો પગ પગ
પકડી લીધો, પકડી લીધો વ્યવસ્થિત દરેકમાં.
સંભલ પકડી. હે
કરતો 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 કે તારે હાર હાર કરી ઠેકડો મારીએ કરતો. એ આગળ ઠેકડો પછી ઊભો રહું છું ભાઈ, તોય ઠેકડો મારો કઈ લાગે.
આમ જો
હમ.
આમ જો તો કવડવા હાટું
ઓલી રી સળી બહાર બટકા ભરવા માંડ્યા.
વાદે. આય તું કેમ બહુ વારે બમણો છો? સમજો
બાદ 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 જ કામ કરે. જો
આને બહુ બાંધવાના વરસ રખા
પેલા તેવું શીખ્યા હતા, ઓલે ટેની આન ધક્કો માર દે ને રઘો ઓલાને ધક્કો માર દે, પસાડ દે હેઠા,
અરે પગથિયે ઉતરવો પડે ને ટીનું ઓલા ધક્કો મારે, આનો ધક્કો મારે.
પસાડ દે.
પણ શાંત છે, પણ આ તો બહુ ખરાબ છે. જો હેલો ફોન જાય ને બટકું ભરો.
નાક કેવા હોય જો તો, જાણે ઓલા હોય ખબર,
હા હા
એ બેટા એ જો ને
વેલવેટ ના હોય જાણે.
એ ઓલી આમ કરે
ટીનુ નો મજા આવી, નો મજા આવી.
ટોપી આમ ત્રાય ટોપી બે નો બે નો.
એટલે તો ગાઈઝ આપણે ઘરે આવી ગયા છીએ અને મારે ડ્રોઈંગ બુક ને એવું બધું લેવાનું હતું તો એ પણ લઈ લીધું છે. તો અહીંયા રીલ છે, ડ્રોઈંગ છે મહેંદીવાળી અને હંસો અને પેન્સિલ ને દોરીને એવું બધું છે. પ્રેક્ટિસ કરી છે મહેંદીની. જો ગાઈસ, તો બુક રેશમાન ઘેરે હતી તો ત્યાંથી લઈ આવી. હાલો ગાઈસ, સાંજ પડી ગઈ છે, બંને રહેજો. સાંજ પડી ગઈ છે અને હવે છે ને રસોઈ પાણીનો સમય થવા મળે છે. હાલો તો ગાઈસ જો અત્યારે સમોસા આવી ગયા છે બટેટાના, જો મસ્ત છે. તો મારો ભાઈ ગયો તો તો એ લઈ આવ્યો છે સમોસા.
જો અહીંયા સલાડ પણ છે. તો હાલો હવે આપણે સમોસા ખાઈ લઈએ, મજા આવશે કેવા છે કેવા નહીં. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે સમોસા ખાઈ લઈએ. ગાઈસ સાંજ પડી ગઈ છે, જમ જમવાનું બનાવવું પડશે હજી. શું છે જો અત્યારે આપણે અત્યારે બીટી છે, તો ભાજી બનાવવાની છે, મેથીની ભાજી. અને રસોડામાં ચા પાણી બને છે. મારા પપ્પા ફોન જોવે છે. તો હાલો ગાઈસ ભાજી બનાવી લઈએ. તો હાલો ગાઈસ રસોઈ પાણી કરીને તમને મળી, તો કન્ટિન્યુ બને રહેજો બ્લોગમાં. અત્યારે આપણે જમી લીધું છે, તમને ખબર છે મેથીનું શાક બનાવ્યું હતું, મેથીની ભાજી બનાવી હતી. તો આપણે જમી લીધું છે, જમીને વાસણ ધોઈને નવરા થઈ ગયા અને થોડીક વાર પ્રેક્ટિસ કરી મહેંદીની, દુલ્હા દુલ્હનની પ્રેક્ટિસ કરી. અને તો હજી તો આવડે નહીં, પ્રેક્ટિસ ચાલુ જ છે. દુલ્હા દુલ્હન શીખી જાય એટલે મહેંદી આપણને આવડી ગઈ મસ્ત. તો ગાઈઝ અહીંયા વ્લોગને એન્ડ કરીશી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ બધાની.